મહેન્દ્રભાઈ પરમાર, સાંપ્રત ટ્રસ્ટ પ્રમુખ શ્રી. આજે આપણી સંસ્થામાં દરેક વખતે અલગ અલગ કેમ્પો થતા હોય છે. આપણી સંસ્થાનો એક જ હેતુ છે કે આપણી સંસ્થામાં જે દિવ્યાંગ બાળકોને સાચવીએ છીએ એમની સાથે સાથે આજુબાજુ જે દિવ્યાંગો છે એમને કઈ રીતે મદદરૂપ થઈ શકે, તેના અનુસંધાને ભગવાન મહાવીર વિકલાંગ સેવા સમિતિ છે એમનો સંપર્ક કરી એમના ટ્રસ્ટી જે લલિતભાઈ જૈન છે એમની સાથે વાતચીત કરી અને આપણા જુનાગઢની આજુબાજુમાં જે દિવ્યાંગો છે કે જેમને પગની તકલીફ છે, કેલિપર્સ પહેરવાની તકલીફ છે, એવા બધા દિવ્યાંગોનો સર્વે કરી અને એક કેલિપર્સ કૃત્રિમ પગનો એક કેમ્પ રાખવામાં આવેલ. આ કેમ્પની વિશેષતા એ છે કે આપણા જુનાગઢની આજુબાજુના લગભગ બસોથી વધારે દિવ્યાંગ બાળકો ભાગ લેશે અથવા તો દિવ્યાંગો ભાગ લેશે. પણ તેમાં ખાસ વિશેષતા એ છે કે અહીંયા સ્થળ ઉપર જ સવારે માપ લઈ અને ત્રણથી ચાર કલાકમાં કેમ્પમાં પગનું વિતરણ કરવામાં આવશે. એટલે આખો વર્કશોપ જ જે ભગવાન મહાવીર વિકલાંગ સમિતિ છે અને આખો વર્કશોપ જ અહીંયા ઊભો કરેલો છે અને આ વર્કશોપ છ દિવસ સતત ચાલશે, જેથી કરીને દરરોજ ચાલીસથી પચાસ દિવ્યાંગોનું એસેસમેન્ટ કરી અને સાંજે ત્રણથી ચાર કલાકમાં એમને પગ આપી દેવામાં આવશે. ખરેખર ભગવાન મહાવીર સમિતિ છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમની સાથે આવેલા એમના કોઓર્ડિનેટર પ્રણવભાઈ તેમજ તેમના ટ્રસ્ટી શ્રી ઓઝા સાહેબ તેમજ તેમની સાથે તમામ ડૉક્ટરો છે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે આપણા મેયર શ્રી ગીતાબેન પરમાર તેમજ બાળ કલ્યાણ સમિતિના સંપૂર્ણ સભ્યશ્રીઓ આવેલા હતા. તેમની સાથે બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મૈડા તેમજ સાથે સાથે કિરીટભાઈ પટેલ અને જે જિલ્લા પ્રમુખ ઠુમર સાહેબ છે એ પણ સંસ્થાની મુલાકાત લઈ અને જે દિવ્યાંગો છે તેમને પ્રોત્સાહન કરેલ છે. આ કેમ્પ ખૂબ ખૂબ સફળ થયેલ છે.
કેવું લાગે છે પગ મેળવ?
હા, અને બહુ સારું છે. હું માનું છું સંસ્થાનો આભારી, આ ડૉક્ટરોના આપશે બધા જે આવ્યા એ શ્રોતાઓ, મહાનુભાવોને બધાનો આભારી માનું છું.
કે સાંપ્રત દિવ્યાંગ સંસ્થા એટલે આપણે જ્યારે આમાં સંસ્થામાં આવી ત્યારે એમ થાય કે આપણે કોઈ મંદિરમાં આવ્યા છે એવો આપણને ભાવ થાય છે. એવી આ સંસ્થા કે જે દિવ્યાંગ બાળકોને સાચવે છે અને માતા પિતા જેવો પ્રેમ આપી અને બાળકોનો ઉછેર કરે છે. પરંતુ આ દિવ્યાંગ સંસ્થા ખૂબ સારા સારા કામો કરે છે. એમાંનું એક કામ એક કામ એક નવીન કે જેઓ જેમના પગ નથી તેમના કૃત્રિમ પગ આજે એ લોકો સંસ્થા દ્વારા કેમ્પ કરી અને કૃત્રિમ પગો આપી અને એક શુભ કાર્ય કરેલું છે. તો આ સંસ્થાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
જુનાગઢ ખાતે સાંપ્રત સંસ્થાના ઉપક્રમે ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ દ્વારા અવારનવાર જે કેમ્પો થાય છે એમાં આજરોજ એક વિશેષ કેમ્પ અહીંયા કરવામાં આવ્યો છે, જેમાં જયપુર ફૂટ એટલે જે લોકોને કોઈના કોઈ કારણોસર જેમણે પગ ગુમાવ્યો છે એવા લોકોને કૃત્રિમ પગ તદ્દન નિઃશુલ્ક આ સંસ્થાના ઉપક્રમે આજે લગાવી આપવામાં આવ્યા છે. અને એવું કહેવાય કે આજે અહીંયા છે ને કુદરતના મદદનીશની મદદનીશને અમે જોયા છીએ. જે કામ કુદરતે કરવાનું છે એ કુદરતના મદદનીશ તરીકે આ બંને સંસ્થાઓ કરી રહી છે. ઘણા બધા લાભાર્થીઓ છે, ઘણા બધાને આજે પગ આપવામાં આવ્યા છે. સતત છ દિવસ આ કેમ્પ ચાલવાનો છે અને બસોથી વધુ લાભાર્થીઓ આ કેમ્પનો લાભ લેવાના છે. ત્યારે આ બંને સંસ્થાઓને અભિનંદન આપીએ છીએ. અને જે લોકોને આજે પગ મળ્યા છે એમની પણ આજે જ્યારે હાલત જોઈ, પગ પહેલાંની અને આ કૃત્રિમ પગ લાગ્યા પછીની, તો આપને ખરેખર એમ થાય કે આવું ઉત્તમ માનવતાનું સેવા કાર્ય જે છે આજે અહીં જોવા મળ્યું છે. એના માટે અમે બંને સંસ્થાને અભિનંદન આપીએ છીએ અને તમામ લાભાર્થીઓને પણ અભિનંદન આપીએ છીએ.